રાજકોટની જ્યારે ફૂડ સિરીઝ કરી ત્યારે ઘણા બધા લોકોએ સજેશન આપ્યા હતા અલગ અલગ પ્લેસીસના, તો દીપુભાઈએ કીધું કે dal pakwan ખવડાવું.
પાપડ વગર ના ચાલે સિંધી.
અચ્છા,
સિંધી સાઈ પાપડ ખાઈ.
એવું હોય? દીપુભાઈ સાથે ઘણા બધા વિડીયો બનાવેલા છે, પણ આ ઘણા મહિનાઓ પછી મને લહાવો મળ્યો છે દીપુભાઈ સાથે વિડીયો બનાવવાનો, અને એમાં આખી રાજકોટની ફૂડ સિરીઝ અમે કવર કરી, અલગ અલગ પ્લેસીસ દીપુભાઈએ મને એક્સપ્લોર કરાવ્યા. તો ચલો સાથે મળીને વિડીયોને એન્જોય કરીએ અને વિડીયોને લાઇક આપીને જજો, સબસ્ક્રાઇબ કરી દેજો મારી channel foodie Pratik official. Thank you. Hello food family, કેમ છો? મજામાં? Welcome back to my channel. I hope you all absolutely fine. રાજકોટની ફૂડ સિરીઝ ચાલે છે. સવારનો પોર છે, આઠ સવા આઠ વાગ્યા છે, તો કંઈક નાસ્તો, હળવો નાસ્તો કરવો પડે.
હા, અને આપણે અત્યારે આવ્યા છે સિંધી એરિયો છે, પરસાણાનગર કહેવાય, જંકશન રોડમાં.
હમ અચ્છા,
ત્યાં આપણે ઝૂલેલાલ મંદિરની થોડા આગળ આવો તો હરિઓમ dal pakwan વાળા છે, જે ભારતભાઈ કરીને ઓળખાય છે. એના ત્યાં સિંધી સિંધી ટાઈપ હોલ કહીએ ને, આમ આખા dal pakwan મળે.
હા, એ જ કહું છું કે એની જે દાળ છે આપણે આખો પેલું બ્લેન્ડ કરીને આપે છે, પણ આ લોકો અધકચરી.
હા, અને બહુ જૂની જગ્યા. હું મારા માસીને ત્યાં, મારા માસી રાજકોટમાં જ રહે. હું આવું એટલે કોક કોક વાર અહીંયા મને લઈ આવે, એટલે ખાધેલું મેં અહીંયા એટલે.
હમ પરસાના નગર છે અને આખી કોલોની છે, સિંધી કોલોની, અને ત્યાં ઝૂલેલાલનું મંદિર છે. ત્યાં તમને ગલીમાં દેખાઈ હશે. બાકી કોઈને પૂછશો કે હરિઓમ dal pakwan એટલે તમને અહીંયા છોડી હશે.
હમ
dal pakwan છે અને સાથે પેલું પૂરી શાક પણ આપે છે, કે સૂકી ભાજી.
હા, પૂરી શાક, હા, સૂકી ભાજી, એ રાજકોટ સ્ટાઇલ છે થોડી.
હમ રસો નાખે છે, ત્રણ ચાર ચટણી આપે છે, મસ્ત કેરી અને ડુંગળી નાખીને આપે છે. ચલો મોજ કરીએ, સવારના પોરમાં હળવો નાસ્તો કરી લે. ઓથેન્ટિક sindhi dal pakwan. આવી જાઓ, ચલો. dal pakwan બનાવે તો મસ્ત ચકાચક.
સિંધી મતલબ સજો dal pakwan ને.
હા, સજો
અચ્છા, આખે આખો પકવાન
એટલે એ પૂછે છે કે સિંધી એટલે આખો ને એમ.
એવું?
હા,
અચ્છા, એ લોકો ફ્યુઝ પેલો ચૂરો કરીને આપે એવો નહીં,
એકદમ ઘાટી દાળ હોય.
ઘાટી દાળ છે આ, તમે જોઈ શકો છો. Nice.
Spicy medium.
Medium medium. એક મીઠી ચટણી નાખી, કઈ છે?
આ ખાટી ચટણી આવે આંબલીની, આ ફુદીનાની ચટણી હોય, આ લસણવાળી તીખી, આ ડુંગળી અને થોડી સી કેરી.
ખાટી. હમ વાહ, કેટલા વર્ષથી છે તમારું આ?
પિસ્તાલીસ વર્ષ.
પિસ્તાલીસ વર્ષથી. અને કયા નામે ફેમસ છે?
હરિઓમ dal pakwan,
અને એડ્રેસ શું કહેવાય આપણે કેવું હતો?
સિંધી કોલોની, ઝૂલેલાલ મંદિર જંકશન.
અચ્છા, આ લોકો સિંધી લોકોનો જ એરિયો છે આ બધો?
હા, સિંધી લોકો, સિંધી.
આખો સિંધી એરિયા, પરસાનગર જંકશન.
હમ
અચ્છા, આપણે જે રીતે કુબેરનગર ને બધા
કુબેરનગરના. હા, એવી રીતના.
બરાબર છે. નાઈસ. એટલે કોઈ ચૂરો કરીને માગે તો આપો એ લોકોને કે પણ એમાં એમાં મજા આવે કે આમાં મજા આવે?
હા, આપો ને.
હું કહું?
બેયમાં મજા આવે, જેમ ખાવું હોય.
અચ્છા, અમારે તો ઘણા લોકો મસાલા પકવાન બી બનાવે, પકવાની ઉપર રસો નાખીને આપી દે છે.
એ બી મળે.
અચ્છા, નાઈસ. ચલો ટ્રાય કરીએ આપણે. અને એક બીજી આઈટમ છે પૂરી શાકની.
એ બી બહુ સારી. અમારા માસી છોકરા હમણાં એ જ કીધું મને.
અચ્છા, તો એ પણ આપણે ટ્રાય કરીએ. એટલે બે વસ્તુ રાખો છો, પૂરી શાક એમ.
નાની નાની પૂરી જો વણેલી છે.
હમ દાલ પકવાનનું શું છે એક પ્લેટનું?
ચાલીસ રૂપિયા.
અને આ પૂરી શાકનું?
પૂરી શાકના બી ચાલીસ. આમાં સૂકી ભાજી આવે બટેટાની
હમ અચ્છા
અને આમાં દાળ આવશે.
અચ્છા, આનો રસો નાખી દે. વાહ, આ વસ્તુ નવી જોઈએ દીપુભાઈ.
એટલે આપણે ત્યાં એવું હોય કે આપણે ત્યાં વસ્તુ અલગ ખવાય ને આપણે અહીંયા અલગ ખવાય.
શાક પણ બનાવી દીધું સૂકી ભાજીને રસો નાખીને, અને ગરમા ગરમ પૂરી. કેટલી પૂરી આવશે?
સાત.
સાત પૂરી. સવારનો નાસ્તો થઈ જાય મસ્ત ચકાચક.
જેમ અલગ અલગ જગ્યાએ જઈએ એમ અલગ અલગ નાસ્તો મળે ને અલગ અલગ બોલી મળે.
આ લોકેશન છે, સામેની બાજુ તમે સીધે સીધા જાઓ તો આ બાજુ તમને દેખાશે ઝૂલેલાલનું મંદિર, સામું દેખાય. અને ત્યાં જ ગલીમાં તમને જલારામ બેકરીની સામે.
આજે આજે રવિવાર આજે રવિવાર છે ને સવાર સવારે છે એટલે હમણાં ભીડ નહીં, પણ હમણાં ભીડ થઈ જશે.
સારું ને, આપણે વહેલા આવી ગયા.
આપણે વહેલા આવી ગયા, સવાર સવારમાં આઠ વાગે છે.
સવારે સાત થી અગિયાર વાગ્યા સુધીને જ ચાલુ હોય છે.
સાતથી અગિયાર, અગિયાર અગિયાર પૂરું.
અગિયારે પૂરું.
અત્યારે તો લોકોને એક બે વાગે જમવા માટે.
અત્યારે મેન ગરાકીનો ટાઈમ સાડા નવ થી સાડા દસ, પોણા અગિયાર વાગ્યા સુધી બસ.
બરાબર. ચલો ટ્રાય કરીએ રાજકોટનું સ્ટ્રીટ ફૂડ ઓથેન્ટિક dal pakwan અને સાથે પૂરી શાક પણ. આખી વસ્તુને હલાઈને મસ્ત બનાવી દીધું છે શાક. જુઓ તમે, સૂકી ભાજી ને રસા ચટણીઓથી મિક્સ ભરપૂર. આ બની ગયું શાક એનું અને આ બની ગયું દાળ. દાળ પણ અધકચરી મસ્ત રાખી, દાણા દાણા. હે, એવું નહીં કે આખું પેલું બ્લેન્ડ કરી નાખ્યું એમ.
હમ
ઘણા લોકો આપણે અમદાવાદમાં આખી બ્લેન્ડ કરી નાખે છે.
ના, પણ અમારા સિંધી એરિયામાં તો આખી જ દાળ હોય.
હમ ચલો ટ્રાય કરીએ વસ્તુ. સવારના પોરમાં આવી ગયા છે હું દીપુભાઈ નાસ્તો કરવા માટે, અને એ પણ ઓથેન્ટિક dal pakwan.
એક સિંધી પાપડ હે, આ ટ્રાય કરો, મજા આવશે.
અડદનો હેનો છે.
ટ્રાય.
વાહ,
આટલું નથી, મીડિયમ મિક્સ કરી નાખો પેલા
અમદાવાદમાં મનુભાઈના ખાધેલા છે આપણે, આસનદાસ ખાધેલા છે,
હા,
ચમચીથી.
અક્કનગરમાં છે,
આસનદાસ તો કુબેરનગરમાં.
કુબેરનગર. અને પાપડ આપ્યો છે ભાઈએ ફ્રાય કરીને મસ્ત મસાલો નાખીને.
પાપડો કે ના ચાલો સિંધી સિંધી સાઈ પાપડ ખાઈ.
અચ્છા, એવું ભાઈ? એટલે આપણે તો અમદાવાદમાં તો નહીં આપતા હોય, આપે છે ભાઈ?
આપણને માંગીએ તો આપણને યાર.
ભાઈનો પ્રેમ છે. વાહ, સૂકી ભાજી મસ્ત છે દીપુભાઈ, એકદમ મારા મસ્ત બનાવી છે.
હમ આ રાજકોટ સ્ટાઇલ છે એટલે આપણે અમદાવાદમાં આવું નહીં મળતું.
હમ હમ સવારના પોરમાં ચાલીસ પચાસ રૂપિયામાં મસ્ત નાસ્તો થઈ જાય. હું કેવું,
છાસ પીવી છે સાહેબ?
રાજકોટમાં આવો છો, સવારના પોરમાં નાસ્તો કરો છો તો મસ્ટ ટ્રાય this place. ઘણા બધા લોકોએ વિડીયો પણ અહીંયા શૂટ કરેલો છે અને પિસ્તાલીસ વર્ષ જૂનું છે આ પ્લેસ, ઝૂલેલાલ મંદિરની સામેની બાજુ રાજકોટમાં. તો <clears throat> બસ આવા ને આવા વિડીયો બતાવતા રહીશું, તમને મોજ કરાવતા રહીશું. સ્ટ્રીટ ફૂડ કવર કરીએ છીએ રાજકોટનું. રાજકોટ કોઈ જોતા હોય તો મને કમેન્ટ કરીને જણાવી શકો છો નવા નવા લોકેશન્સ. બાકી બસ હવે વિડીયોની અહીંયા વિરામ આપી દઈએ. મળીએ પછી નવા લોકેશન ઉપર, નવી જગ્યાએ આવા નવા લોકોને મળીશું નવી બધી આઈટમ સાથે. ત્યાં સુધી મને રજા આપો. Thank you very much for watching. અને બધા વિડીયોમાં કહું છું એમ જ કે ખાઓ પીઓ અને મોજ કરો મારા વાલા. રાજકોટની ફૂડ સિરીઝ ચાલે છે. આમ રાજકોટ કાઠિયાવાડ, કાઠિયાવાડમાં કાંઈ ન ઘટે ભાઈ, મોજ કરો.